ઘણું સારું જીવી શકાય એમ છે.
જામનગરમાં આમ આદમી પાર્ટીનો કાર્યક્રમ હતો. કાર્યક્રમ દરમિયાન Gopal italia જ્યારે ભાષણ આપતા હતા, છત્રપાલ નામના એક વ્યક્તિએ આવી અને એમને જૂતું ફેંકીને માર્યું. એ છત્રપાલ કોંગ્રેસનો કે પછી ભારતીય જનતા પાર્ટીનો, એના ઉપર બહુ જ બધા સવાલો કરવામાં આવ્યા. જાહેર મંચ પરથી Gopal italia એવું કહ્યું કે ભારતીય જનતા પાર્ટીનું આ ષડયંત્ર હતું. બીજી બાજુ જે વ્યક્તિ, જે બેન કોંગ્રેસમાંથી આમ આદમી પાર્ટીમાં આવ્યા, એમનું એવું કહેવું હતું કે છત્રપાલ એ કોંગ્રેસનો કાર્યકર્તા છે. અરવિંદ Kejriwalએ આ વિષય પર ટ્વીટ કરી છે. છત્રપાલનું એકાઉન્ટ જે છે એનું પોસ્ટ કરી અને કોંગ્રેસને ઘણા બધા કટાક્ષમાં કંઈક કહ્યું છે. અરવિંદ Kejriwalએ ટ્વીટ કરીને કહ્યું છે કે ગુજરાત में आपकी बढ़ती लोकप्रियता ने बीजेपी और कांग्रेस दोनों को हिला दिया है। हम बीजेपी की नाकामियों पर सवाल उठाते हैं, लेकिन दर्द कांग्रेस को हो रहा है। क्यों? जामनगर में हमारे लोकप्रिय नेता और विधायक Gopal italia जी पर कांग्रेस के कार्यकर्ता ने हमला कर दिया। ये हमला साफ बताता है कि गुजरात में बीजेपी कांग्रेस अब आपके खिलाफ एकजुट होकर लड़ रही है, लेकिन दोनों पार्टियां सुन ले, आपके नेता न डरने वाले हैं न झुकने वाले हैं। गुजरात की जनता अब आपकी तरफ जाते हुए बदलाव का मन बना चुकी है और यही इन दोनों पार्टियों की घबराहट की वजह है। અને નીચે જે પોસ્ટ કરી છે એમાં છત્રપાલનું જે ફેસબુકનું એકાઉન્ટ છે, છત્રપાલ જાડેજા નામ છે અને લખ્યું છે જામનગર સિટી કોંગ્રેસ અને સંગઠનના મંત્રી છે એવું પણ એમને લખેલું છે. એમનું એકાઉન્ટ જ્યારે આપણે ફેસબુકમાં જોઈએ તો ખબર પડે કે એ ખૂબ એક્ટિવ કાર્યકર્તા પણ છે કોંગ્રેસના, બહુ જ બધા કાર્યક્રમોમાં જાય છે, મીડિયા બાઇટ આપે છે, સામાન્ય જનતાની વચ્ચે રહેતા એ વ્યક્તિ દેખાઈ રહ્યા છે. પણ એની સામે જ્યારે છત્રપાલસિંહને પૂછવામાં આવ્યું કે તમે કેમ જૂતું ફેંક્યું, તો એમણે એવું કહ્યું કે પ્રદીપસિંહનો બદલો લેવા માટે જૂતું ફેંક્યું છે. આટલા વર્ષો પછી છત્રપાલસિંહને યાદ આવ્યું કે પ્રદીપસિંહને જે તે સમયે Gopal Italiaએ જૂતું ફેંક્યું હતું અને એનો બદલો હવે લેવાનો છે. પ્રદીપસિંહને જ્યારે જૂતું ફેંકવામાં આવ્યું ત્યારે Gopal Italiaને પોલીસ ત્યાંથી લઈ ગઈ અને Gopal Italiaને કોઈ માર્યા ન હતા, પણ છત્રપાલસિંહે જેમ જ જૂતું ફેંક્યું, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ બધા જ ભેગા થઈ ગયા અને પછી છત્રપાલસિંહને મારતા દેખાયા હતા. હવે બહુ જ બધા સવાલો છે, કારણ કે એક બાજુ આમ આદમી પાર્ટી એવું કહે છે કે કોંગ્રેસનું ષડયંત્ર છે, બીજી બાજુ એવું કહે છે કે ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે. ભારતીય જનતા પાર્ટી એવું કહે છે કે આમ આદમી પાર્ટીએ જાતે જ આ કર્યું છે, સ્ટન્ટ કર્યો છે. હવે જોવાનું રહ્યું કે આગળ જતા છત્રપાલસિંહ શું કહે છે, કોંગ્રેસ તરફથી શું પ્રતિક્રિયા આવે છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.